ભરૂચમાં પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના નવા વર્ષના પ્રથમ દિવસે જીએનએફસી કોમ્પ્લેક્સ તથા વડોદરા ખાતે સૂર્યની પહેલી કિરણ સાથે સૂર્ય નમસ્કાર કર્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજીના નેતૃત્વ હેઠળ આજરોજ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના નવા વર્ષના પ્રથમ દિવસે સૂર્યની પહેલી કિરણ સાથે દેશના એક લાખથી વધુ લોકોએ એકસાથે ભેગા થઈ સૂર્ય નમસ્કાર કરી તેમજ ધ્યાન કરી નવી ઉર્જાનું સંચાર દ્વારા આજના દિવસથી યોગ દ્વારા શરીર અને મનને સ્વસ્થ રાખવાનો સંકલ્પ લીધો. આ કાર્યક્રમ ભરૂચ ખાતે જિલ્લા કોઓર્ડિનેટર બિનિતા પ્રજાપતિ, જીએનએફસી કોમ્પ્લેક્સમાં આશરે ચારસોથી વધુ તેમજ વડોદરા ગામ ખાતે બસોથી વધુ ભાઈ બહેનો, વડીલો અને બાળકો ભેગા થઈને આ કાર્યક્રમ સફળતાપૂર્વક જે તે સ્થળ પર પૂર્ણ કર્યો હતો. તેમજ ત્રણ હજારથી વધારે લોકો ઓનલાઈન યુટ્યુબના માધ્યમ દ્વારા જોડાઈને કાર્યક્રમના ભાગ બન્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નવા વર્ષમાં યોગ દ્વારા નવી ઉર્જાનો સંચાર થાય અને દેશનું દરેક નાગરિક પોતાના સ્વાસ્થ્ય જાગૃત બને તેમજ સંસ્કૃતિને અપનાવે એ માટેનો હતો. ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે સર્વ યોગ સાધકો, ટ્રેનરો, કોચ, કોઓર્ડિનેટર, યોગ એક્સપર્ટ તેમજ શહેરના દરેક નાગરિકના સહકારથી પૂર્ણ કરવામાં આવ્યો હતો.
સર્વને ઓમ. આજે ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નવા વર્ષની શરૂઆત સૂર્યની પહેલી કિરણ સાથે સૂર્ય નમસ્કાર કરીને કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની અંદર માત્ર ગુજરાતના નહીં પરંતુ વર્લ્ડના ઓલમોસ્ટ એક લાખથી વધારે લોકોએ જોડાઈને સૂર્ય નમસ્કાર કરી એક નવી ઉર્જા ક્રિએટ કરીને શરીરને સ્વસ્થ બનાવવા માટેની પ્રેરણા લીધી અને સંકલ્પ કર્યા. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચમાં જીએનએફસી ખાતે ત્રણસો પચાસથી વધારે લોકોએ ભાગ લઈને ઓફલાઈન જોઈન થયા હતા, તેમજ એની સાથે સાથે દોઢ હજારથી વધારે લોકો ઓનલાઈન જોઈન થયા હતા અને ઓલમોસ્ટ અઢી હજાર જેટલા લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.